હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે ધોરણ સાત નવું પાઠ્યપુસ્તક પ્રમાણે, તો એમાં પાઠ બીજો ગુપ્તદાન. આ પાઠ લેખક છે પીતાંબર પટેલ, તો એમના વિશે આપણે જાણીશું. પીતાંબર પટેલનો જન્મ મહેસાણા જિલ્લાના શેલાવી ગામે ઈસવીસન ઓગણીસો અઢારમાં થયો હતો. તેઓ વાર્તાકાર અને નવલકથાકાર તરીકે જાણીતા છે. ગ્રામ જીવનના પ્રશ્નોને તેમણે પોતાની કૃતિઓમાં સરસ રીતે ગૂંથી લીધા છે. રસિયો જીવ, ખેતરને ખોળે ભાગ એક અને બે તેમની જાણીતી રચનાઓ છે. તેમનું અવસાન ઈસવીસન ઓગણીસો સિત્યોતેરમાં થયું હતું. દાન કરવું સારું છે, પણ એ ગુપ્ત રાખવું એનાથી એ સારું છે. આ વાર્તામાં ભીખા શેઠ ખૂબ કંજુસાઈ કરીને ભેગા કરેલા પૈસાનું ગુપ્તદાનમાં કરે છે. ગામડાના દીન દુખિયા માટે એમણે કરેલું ગુપ્તદાન એમ શીખવી જાય છે કે પૈસાનો સંગ્રહ પોતાના માટે નહીં પણ બીજાના માટે હોવો જોઈએ. આમ આમ પ્રેરક વાર્તામાં ગુપ્તદાનનો મહિમા વણી લેવાયેલો છે. અંતરિયાળ ગામડામાં કાર્ય કરતા એક ડૉક્ટરનો ભીખા શેઠ વિશેનો અભિપ્રાય વાર્તાને અંતે જે રીતે બદલાય છે તે બહુ જ રોચક અને પ્રેરણાદાયી છે. એકદમ કંજૂસ લાગતા ભીખા શેઠ કીર્તિની તમા કર્યા વિના ગુપ્ત રીતે દાન કરે છે ત્યારે તેમનું વ્યક્તિત્વ મુઠ્ઠી થાય છે. મતલબ કે એ જે ગુપ્ત રીતે જે દાન કરે છે એથી એમનું જે વ્યક્તિત્વ છે એ કેવું ઉભરાઈને આવે છે, કેવું સિદ્ધ થાય છે, એ આ આપણે વાર્તામાં આગળ જોઈશું. તો ચલો શરૂ કરીએ. ગંગાપુર જેવા નાના ગામડામાં સરકારે ડૉક્ટર તરીકે સારી નિમણૂક કરી ત્યારથી મારો ઉત્સાહ તો ઓસરી ગયો હતો. ગામડાની મને સૂગ ન હતી. મેં જ અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માગણી કરી હતી, પણ ગંગાપુર એને તે ગામડું કહેવું કે આંદમાન, કાળા પાણીની સજા થઈ હોય એવું લાગ્યું. આ ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે. સ્ટેશનથી અહીં આવવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું.
નદી નાળા નદી નાળાવાળો રસ્તો છે એટલે ઘોડા પર સામાન મૂકીને આવ જાવ કરવી પડે. ઉનાળામાં નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે. જિંદગીમાં કદી ઘોડા પર બેઠેલો નહીં. સોળ કિલોમીટર કાપતા તો મારો દમ નીકળી ગયો. વાહન વ્યવહારની તકલીફ છે તેવી જ ટપાલીની તકલીફ છે. અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. ગામમાં પગ મૂકતા જ મને થઈ ગયું કે હું દુનિયાની દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું. જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વાંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહાર શું ચાલી રહ્યું છે? છતાં મેં ગમાડ્યું. મેં મનને મનાવી લીધું. હું ઓછો હવા ખાવા નીકળ્યો છું તે ગામડાની શોભાને યાદ કરતો નિસાસા નાખું. હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું. આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવ્યો છું. મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ. ને અહીં છેવાડે એક ખૂણાના ગામમાં નિમાયો છું એમાંય ઈશ્વરનો સંકેત હશે. આવા ગામડામાં ટપાલ રોજ આવતી નથી તો દવા ક્યાંથી આવતી હોય? આ લોકોને દવા માટે કેટલે બધે દૂર જવું પડે છે. ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? સેવા જ કરવી હોય તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વર મને મૂકી દીધો હશે. ગામમાં ક્યાં રહેવું તે પણ પ્રશ્ન હતો. સરકારે દવાખાનાનું મકાન જુદું બંધાવ્યું ન હતું. ગામના ચોરાની એક ઓરડીમાં હમણાં તેની શરૂઆત કરવાની હતી એટલે મારે રહેવાનો પ્રશ્ન ઊભો થયો. ગામમાં ભીખાશેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું. એમને વિનંતી કરી એટલે એમને વિનંતી કરી એટલે એમણે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. દવાઓ આવી ગઈ. ભીખાશેઠના મદદથી દવાખાનું પણ શરૂ કર્યું. મેં કમ્પાઉન્ડરની માગણી કરી હતી પણ જવાબ આવ્યો કે ત્યાં આવવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી, માટે ગામડામાંથી જ કોઈને નિમણૂક કરવી. એટલે મેં શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. ગામના જ નહીં, આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા હતા. આટલામાં દવાખાનું હતું જ નહીં એટલે લોકોનો જબરો ઘસારો થતો હતો. હું એકલો પહોંચી વળતો ન હતો. દવાઓ પણ પહોંચી શકતી ન હતી. પણ મને કંઈક કરવાનો ઉમંગ હતો એટલે ન તો થાક કે ન તો આવતો કંટાળો. મને ભીખાશેઠનું વર્તન અકળ લાગ્યા કરતું હતું.
પાઈ પાઈ માટે એ મરી જાય. તેમની પાસે ખાસ્સી મૂડી હતી. દુકાન ચલાવતા હતા અને ધીરધાર કરતા હતા, તોય તે પગે ચાલીને સ્ટેશન જાય. ઉનાળાના દિવસોમાં ગાડાં ચાલતા હોય તોય તે ખરા તડકામાં ચાલી નાખે. પાસે સામાન હોય તો મજૂર કરી લે, પણ ગાડામાં ન બેસે. પાછા શેઠ જબરા કરકસિયા. ખરું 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 જોતાં તો તેમને કંજૂસ જ કહેવા જોઈએ. ગામમાં કદાચ એ જ પૈસાદાર હશે. છતાં મેં તેમના શરીરે કદી સારું લુગડું જોયું નથી. થાગ થાગડ થીગડવાળું ધોતિયું હોય અને એવો ઝભ્ભો હોય. જોડા પણ જૂના ખીચ્ચે રાખતા હતા. મને થયું કે આવા કંજૂસના ઘરમાં ક્યાંથી રહેવા આવ્યો? ખૂબી તો જુઓ. ઘરમાં ખાનારા માત્ર ત્રણ જીવ હતા: શેઠ, શેઠાણી અને એકનો એક નાનો દીકરો. પણ શેઠાણીએ એ સુખે ખાવા દેતા હશે કે કેમ એ શંકા છે. જે પૈસાને જ પરમેશ્વર ગણે એને બીજું શું દેખાય? તેમના બાપને એ ખોટના દીકરા હતા એટલે ભીખો નામ પાડ્યું હતું. તેમને પોતાને પણ નાથો ખોટનો દીકરો હતો. પાછળથી ઘણુંય ભર્યું હતું, પણ શેઠનો હાથ બંધાઈ જ ગયો હતો. જેમ જેમ હું આજુબાજુના ગામોથી પરિચિત થતો હતો તેમ તેમ સમજાતું ગયું કે આ ગામ બીજા ગામોના પ્રમાણમાં ઠીક હતું. તેમાંય ભીખા શેઠનું નામ તો ચોમેર પંકાયેલું હતું. આપતા હતા. આ જોઈ મને મનમાં ખેદ થયો હતો કે લોકો પૈસાને જ નમન કરે છે, સત્તા આગળ સીધા રહે છે. તેમનો સેવક થઈને જાય તેને તો ધક્કે ચડાવે એવા છે. ખરું જોતાં તો મારે ભીખા શેઠ માટે રોષ કરવાનું કોઈ કારણ ન હતું. તેમણે મારું કંઈ બગાડ્યું ન હતું. ઊલટું તે તો ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ કહીને અડધા અડધ થઈ જતા હતા. તેમણે મને કહેવા મેળો પણ ખાલી કરી આપ્યો હતો. છતાં મને શેઠને માટે અંદરથી નફરત થતી હતી. ભીખા શેઠ પોતે આટલું કષ્ટ વેઠે છે એ બીજાને શું મદદ કરવાના હતા? એટલે તો હું તેમની આગળ કદી વાત પણ મૂકતો નહીં. બાકી મને ઘણી વાર થતું કે ગામના લોકો થોડીક મદદ કરે તો વધુ દવાઓ લાવી શકાય. ગામના બીજા કામ કરી શકાય. પણ ગામનો શેઠ ગણો, આગેવાન ગણો, જે ગણો તે, આવો બોદો હોય ત્યાં શું થઈ શકે? કદાચ ભીખાશેઠ વિશેની મારી નફરત વધતી જ જાત. તેમને છેક છેલ્લી પાયરીએ મૂકી દેત. પણ પણ એક બનાવ એવો બન્યો કે ભીખાશેઠ વિશેની મારી માન્યતા જ બદલાઈ ગઈ. એટલું જ નહીં, પણ હું મારી જાતને ઠપકો આપવા લાગ્યો, તે માણસ ઓળખવામાં કેવી રીતે થાપ ખાધી? એવું બન્યું કે ગામમાં મલેરિયાનો પવન વાયો. આમે દસ વર્ષે આ બાજુ મલેરિયાનું પ્રમાણ વધારે રહે છે. નદી નાળમાં પાણી ભરાઈ રહે એમાં મચ્છર થતા અને આજુબાજુના ગામડાઓ સુધી મલેરિયા ફેલાતો. દવાખાનું સરકારી ખર્ચે ચાલતું એટલે જે પ્રમાણમાં દવાઓ મળતી હતી આવા સમયમાં દર્દીઓ માટે ઘણી થોડી હતી. એટલે મેં ગામના આગેવાનો આગળ વાત મૂકી ને ગામ લોકો મદદ કરે તો બધાને છૂટથી દવા આપી શકાય, ઇન્જેક્શન પણ મંગાવી શકાય અને આજુબાજુના ગામડામાં પણ રાહત આપી શકાય. પણ લોકો તો એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ભીખાશેઠ પણ કંઈ ન બોલ્યા. ત્યારે મને થઈ ગયેલું કે તો મને થયું કે આવા આગેવાનોને જ દવાનો આપવી જોઈએ. લોકોના ભલા માટે પાઈએ ખર્ચે છે, આવાને તો લૂંટી લેવા જોઈએ. હું મનમાં આવો પુણ્ય પ્રકોપ ઠાલવતો હતો ત્યાં ભીખાશેઠ મારી પાસે આવ્યા. મને તે વખતે એવો તો રોષ ચડ્યો હતો કે તેમને સંભળાવી દઉં, પણ ગમ ખાઈ ગયો. તે આવીને બેઠા. હું કંઈ બોલ્યો નહીં એટલે તે બોલ્યા, ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું. મને થયું કે કંઈક સ્વાર્થની વાત લઈને જ આવ્યા હશે. બોલો ને. તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી કે હું ફૂલ નહીં તો ફૂલની પાંદડી આપવા આવ્યો છું અને મારા હાથમાં સો સો રૂપિયાની નોટો મૂકી દીધી. પણ આમાં તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે. કેમ? એમાં શો વાંધો છે? તો બીજાને પણ આપવા ખેંચાય ને? મને એ પસંદ નથી. એટલા માટે તો બધા વચ્ચે હું કાંઈ બોલ્યો ન હતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલા રકમ ભરીશ. મને નવાઈ લાગી. હું જેને કંજૂસ કંજૂસ કહીને નીંદતો હતો તે ભીખાશેઠ કોઈ ન જાણે કેમ ગુપ્તદાન કરતા હતા. મને તેમનામાં રસ પડ્યો એટલે મેં તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ તે દાદ આપતા ન હતા. પણ તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું કે એ પંડે કષ્ટ વેઠતા હતા.
મોજ શોખ કરતા ન હતા. તે પૈસા ભેગા કરવા માટે નહીં પણ આ રીતે છુપી મદદ કરવા માટે. વાત વાતમાં તેમણે કહ્યું, હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે, પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીરે સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડાં પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. હવે મને સમજાઈ ગયું કે આજુબાજુના ગામના લોકો શેઠને કેમ નમન કરતા હતા. આ માનના અધિકારી શેઠને માટે કેવું ધારી બેઠો હતો. મારા પસ્તાવાનો પાર ન રહ્યો. મારાથી શેઠને કહ્યા સિવાય ન રહેવાયું. શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે. તમને સમજવામાં મોટી ભૂલ કરી. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો. ના ના, એવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતાં તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે. પણ માણસોનો સ્વભાવ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. તમે તો. એ તમારું કહેવું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક પણ એવો મિથ્યા મોહ શીદને રાખવો? મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારા ડાબા હાથને પણ ન જાણે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ અને ત્યારથી જ આ રીતે મદદ કરું છું. એ વખતે મેં શેઠને નમન કર્યા. બહારથી બહારથી થાગડ થીગડાવાળા દેખાતા શેઠ દાનવીર જ નહીં પણ જીવનની સૂઝવાળા વિચારક પણ હતા. હું શેઠ સામે માનભરી નજરે જોઈ રહ્યો. ધન હું કમાયો નથી. મારા બાપ વારસામાં આપી ગયા છે એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ, પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતા આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડામાં નથી બેસાતું. ગાડાવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના હતા? હું ઘડી પહેલાં તેનો તિરસ્કાર કરતો હતો તેના પગે પડવાનું મન થયું. વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનારા જોયા છે. કીર્તિ કેરા કોટડા બાંધવા માટે દાન કરનાર સાંભળ્યા છે, પણ આ રીતે પોતાના જાતને કષ્ટ આપીને મદદ કરનારા છુપા દાનવીરોને મેં જોયા તો નથી, સાંભળ્યા પણ નથી. મને ભીખાશેઠ દાનેશ્વરી દેખાયા. મનોમન એમને વંદી રહ્યો. તો શબ્દાર્થ જોઈએ. સુગ એટલે અરુચિ, વંચિત એટલે વિમુખ, પાયરી એટલે પદવી, પેઠે એટલે ની જેમ, ખેદ એટલે દુઃખ, અકળ એટલે ન સમજાય તેવું, રખેવાળ એટલે ચોકીદાર, નફરત તિરસ્કાર, ધીરધાર એટલે વ્યાજે નાણાં આપવા તે, બોદો એટલે ઢીલો નબળો, પંકાયેલું એટલે જાણીતું, પુણ્ય પ્રકોપ ખોટું થતું જોઈને જાગતો ક્રોધ. રૂઢિપ્રયોગ છે ઓસરી ગયો એટલે ઘટી ગયો, ઓછો થઈ ગયો. કાળા પાણીની સજા એટલે મુશ્કેલીરૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે. દમ નીકળી જવો, થાકી જવો એટલે કંજૂસી કરવી. તો બાળમિત્રો, અગર તમને મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવતા વિડીયોમાં હું આનો સ્વાધ્યાયનો વિડીયો ચોક્કસથી મૂકીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.